પણ એ બધા જ આગેવાનો હું સમા માંગુ છું કે સમયની મર્યાદામાં અને જે પ્રકારના કાર્યક્રમો છે પ્રકારના કાર્યક્રમોને ધ્યાને રાખીને તમને બોલવાની જે આયોજક મિત્રો તમારા વતી અમને સૂચવેલું છે તો બધાને વિનંતી કરું છું બધા સહયોગ આપજો સાથે સાથે મંચસ્થ તમામ આગેવાનો મારા સાથી સિનિયર ધારાસભ્ય અને હર હંમેશ સંઘર્ષશીલ એવા આનંદભાઈ પટેલ સાહેબ માટે જોરદાર તાળીઓ પાડ લઈએ એવા જ આ વિસ્તારના સાથી આગેવાન એવા શેરખાનભાઈ ડોક્ટર દયારામભાઈ દેવેન્દ્રભાઈ હરિસિંહભાઈ વસાવા સાથે નિરંજનભાઈ વસાવા પિયુષભાઈ પટેલ યુવરાજસિંહભાઈ જાડેજા રજનીભાઈ વસાવા વનરાજભાઈ વસાવા અને આ વિસ્તારના દરેક ખોટી જિલ્લાના ઉલ ઉલ ગામમાં થયો એક સામાન્ય પરિવારમાંથી એમણે તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર તરાપ મારવામાં આવે છે આદિવાસીઓ પર કરવેરા નાખવામાં આવે છે અને 1899 માં મુંડા વિદ્રોહ અંગ્રેજો સામે થયો એની નેતાગીરી બિરસા મુંડાજીએ લીધી અને એમાં એમની ધરપકડ કરવામાં આવી ઘમાસણ યુદ્ધો થયા એક બાજુ તીરકમટા ભાલા એક બાજુ ગોળીબાર થયો અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર 25 વર્ષની ઉંમરમાં જેલમાં એમનો મૃત્યુ થયો અને સેનામાંથી મૃત્યુ થયું છે એના આજ દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી

ત્યારે આદિમાનવ તરીકે સૌ પ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેડાની શોધ થઈ શોધ થઈ શોધ થઈ થઈ શોધ અને બધા પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે નાના નાના ગામો નાના નાના કબીલાઓ બન્યા અને એ કબીલાઓના મુખીઓ બન્યા સરદારો બન્યા અને શાંતિથી પ્રકૃતિ સાથેનું એમનું જીવન ચાલુ હતું એ દરમિયાન આ દુનિયામાં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાયો થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજના એક કબીલાઓ પર આક્રમણો થયા સામધામ ધણભેદ નીતિના સામધામ ધણભેદ નીતિ અંતર્ગત જ્યારે આપણો આદિવાસી સમાજના એ લોકો સરેન્ડર નહીં થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર બાર મુગલો આવ્યા ડચો આવ્યા હુણો આવ્યા અંગ્રેજો આવ્યા પોર્ટુગીજો આવ્યા ફ્રેન્ચો આવ્યા અને આ અંગ્રેજો એ પણ 200 વર્ષ આપણા દેશ પર રાજ કર્યું એ ઇતિહાસ થી લઈને આજ દિન સુધી આદિવાસીઓનું માત્ર ને માત્ર શોષણ થતું આવ્યું છે ત્યારે આદિવાસીએ આઝાદીની લડતમાં પણ તમે જોયું હશે તમે બિરસા મુંડાનો ઇતિહાસ વાંચો તમે ગુરુ ગોવિંદનો ઇતિહાસ વાંચો ટાટિયા ખાદ્ય ખાજિયા નાયકનો ઇતિહાસ વાંચો તમે માનગઢ ધામમાં થયેલા હત્યાકાંડનો ઇતિહાસ વાંચો તમે ડડવાડામાં પાલ ડડવામાં થયેલા હત્યાકાંડનો ઇતિહાસ વાંચો તો આ ઇતિહાસમાં આદિવાસીઓ એ અંગ્રેજોને હંપાવ્યા પણ કૂટ નીતિ કરીને અંગ્રેજો દેશ માં બંધારણ અને બંધારણ ની ચારસો બસો ચુમ્માલીસ કમા આપણા વિસ્તાર ને પાંચમી અનુસૂચિ તરીકે જાહેર કરવામાં આવ્યો એ જ પ્રકારે દેશના આસામ હોય સિક્કિમ હોય મિજોરમ હોય નાગાલેન્ડ હોય સમાવેશ કરવામાં આવ્યો અનુસૂચિ પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિ પાંચ લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડના નામે ડેમના નામે આ વિસ્તારમાં કોરિડોરના નામે જીએમડીસીના નામે હાઇડ્રો પાવરના નામે જીઆઈડીસીઓના નામે સરકારી આવાસોના નામે સ્ટેડિયુના નામે આજે આદિવાસીઓને એમની જમીનો છીનવાઈ રહી છે આજે આખા દેશમાં 80 લાખ આદિવાસીઓ વિસ્થાપિત થયા છે એ આ સરકારો દ્વારા કરેલી દહેન છે સાથીઓ આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ ટકા આદિવાસીઓ છે બે હાજર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર છે બતાવો મને તમે સચિવાલયમાં જશો આદિવાસી લિસ્ટર્સ્ટેટમાં આપણા આદિવાસીઓની સંખ્યા જોજો ત્યારે આઝાદી ના ઇઠોતેર વર્ષ માં સરકારો એ માત્ર ને માત્ર આદિવાસી બજેટ માંથી અમૃત મહોત્સવ કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે અને પોતાના તાઇફાઓ કરે છે ત્યારે હવે આપણે જનનાયક બિરસા મુંડાજી ની પ્રતિમા ડેડિયાપાડામાં સ્થાપના કરતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારોમાંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા ત્યારે આ ભાજપ ના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લા ની પોલીસ અને અમને પકડવા માટે આવી છતાં આપણે એમના ડર્યા નથી અને બિરસા ની પ્રતિમા ડરિયાપાડા સ્થાપિત કરી ત્યારે આજે દેશના ના વડાપ્રધાન ને આજે ડેડિયા પાડા આવવું પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે ત્યારે વડાપ્રધાન ડેડિયા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે 500 કરોડ આદિવાસી બજેટમાંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસોની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ઢેડિયાપાડાના ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ઢેડિયાપાડાના ગલીઓ ગલીઓમાં ચાર દિવસથી ફરે છે જે લોકો એસી ચેમ્બરોમાંથી બહાર નહોતા આવતા

અને રાજસ્થાન ના લાખો લોકો નું આસ્થા નુંદ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે દે મોગરા જજો તમે હિજારી લઈને આવજો તમે મોવડાનો નો ચોખ્ખો તારો એક બોટલ લઈને આવજો

વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે પાણી માટે કરે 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 છે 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 પોતાની જમીનો જીઆઈડીસીઓ માં રોજગાર માટે આંદોલન કરે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદીજી ને કેવા માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો અમારા પૈસા એક જો અમારી અનામત જો અમારી તોતેર ડબલ એની જમીનો આવનાર દિવસોમાં માં જીએમડીસી ના નામે માગશો માલ સામોટ પ્રોજેક્ટ ના નામે માગશો હાઈડ્રો પ્રોજેક્ટ ના નામે માગશો અણુ ના નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળ કરવા માટે ગાંધીનગર આવવાના છે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રો એ મને પૂછ્યું તમારા ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં મીડિયા વાળા મિત્રો કીધું નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને પણ લઈ આવજો અમારા લોકો ને ક્યાંય ફેર પડવાનો નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારોની વાત કરીએ છીએ સંવિધાન અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા અધિકારો ની વાત અમે કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડાના ના રથ જયારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે તમે આદિવાસી ને ઉત્થાન ની વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકોનો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું સાથીઓ અમે અનંતભાઈ સાથે વિધાનસભામાં લડીએ રોડ પર લડીએ સદન પર લડીએ અને આદિવાસીઓની ન્યાય ની વાત કરીએ અધિકાર ની વાત કરીએ આ લોકો માં નાખવામાં આવે પણ અમે આ સરકાર ની જેલો થી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છે સાથીઓ મંચ પર થી કેવા માંગીયે છે આ ચૈતર વસાવાના અનંત વસાવા ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાત ના ઉપર સાંઘવી ની પોલીસ માં પાણી નથી ચૈતર વસન આનંદ પટેલ ને એરેસ્ટ કરી શકે ત્યારે જાગવાની જરૂર છે આગળ ડોક્ટર સાહેબે કીધું આપણી મૂળ સંસ્કૃતિ ધરતી માતાને પૂજનારા આપણે નદી નાળાને ને પૂજનારા આપણે ચંદ્ર અને સૂર્ય ને પૂજનારા આપણે પ્રકૃતિના પૂંજક તરીકે છે ત્યારે જન્મ મરણની વિધિ લગ્નની વિધિ આપણે ભૂલી ચાલ્યા છે

એ લોકોના પેન્ટ શેડ પરતા થઈ ગયા એ લોકોના જીન ટી શર્ટ પહેરતા થઈ ગયા એ લોકોના બૂટ સૂટ આપણે પહેરતા થઈ ગયા આપણી બહેનો પણ આજે પંજાબી પહેરતી થઈ ગઈ ડ્રેસ પહેરતા થઈ ગયા ચોણિયા ચોરી પહેરતી થઈ ગઈ જીન શેડ ટી શર્ટ પહેરતા થઈ ગયા ત્યારે આવનારા દિવસોમાં આપણો દુશ્મન કોણ છે તે આપણને ખબર પડવાની ત્યારે આપણે નૈતિક મૂલ્ય આપણે જાળવવા પડશે આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ

તે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી બચાવી શકવાના ત્યારે આ લોકોને આપણે કહેવાનું છે કે આપણે હવે ઓરિજિનલ આદિવાસીની રીત રિવાજમાં પહેરવેશમાં આવા કાર્યક્રમમાં આપણા હજારો સાથે વાદિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનોને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજનો કાર્યક્રમ છે અને